શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, અત્યારે હાલ જે આ વિડીયો તમે જોઈ રહ્યા છે, એક આ ગરીબની ઝૂંપડી આ પતરાથી બનાવેલું હતું અને આ પવન આવવાથી બધું ઉડી ગયું. તમને બતાવું છું, જો આ નાના નાના ભૂલકાઓ, તમારે હાથ વડે બતાવું, તમે જુઓ, આ નાના નાના ભૂલકાઓ છે અને પતરા બધા ઉડી ગયા, તો કેવી રીતે રહેવાનું એમ. તો તે માણસો બધાએ મને ફોન કર્યો કે પ્રવીણભાઈ, તમે આવો અને અહીંયા અમને થોડી મદદ કરો એમ. તો અહીંયા હું મદદ કરવા માટે આવ્યો છું અને મારું મશીન પણ લઈને આવ્યો છું, તમને બતાવું છું. કેમેરો આ બાજુ કરું છું, તમે જુઓ, આ મશીન તમને બતાવું છું. અને આ મશીન વડે આપણે આ ખોલી નાખ્યું. હવે પતરા નવા લાવવાના છે અને નવા લાવ્યા બાદ આપણે લગાવવાના છે. કઈ રીતે લાગશે એ પણ તમને બીજા વિડીયોમાં બતાવીશ. અત્યારે જેટલું છે કામ એ તમને બતાવું. આ ભાઈ આપણે ત્યાં મદદમાં આવેલા છે, તમે જુઓ, આ કામ કરે છે અત્યારે. આ જો આ કામ કરે છે, હું તમને બતાવું છું અને મદદમાં આવેલા છે. લીમડાની લીંબુડી, આ લીંબુડી તૈયાર થઈ ગઈ છે, તમે જુઓ એ કેવી છે, તમને બતાવું છું. લીમડાની લીંબુડી એટલી ફર્સ્ટ ક્લાસ રીતે લાગી ગઈ છે ને, અફલાતૂન, તમે જોઈ શકો છો. હવે દર્શક મિત્રો જુઓ, તમને આ સરગવો બતાવું છું. આ સરગવાની વાડી, આપણે ગામડાની અંદર આવ્યા છે અને આ ગામડાની અંદર તમે જુઓ, આ ફર્સ્ટ ક્લાસ સરગવાનું ઝાડ છે અને આ ઝાડની અંદર તમે જુઓ તો આ સરગવો બેઠો છે, ફર્સ્ટ ક્લાસ લીલી વાડી. હવે તમને ચીકુનું ઝાડ બતાવું, તમે જુઓ, આ ચીકુ કહેવાય, આ ચીકુ છે. ચીકુની વાડી નથી, પરંતુ બે ચીકુ વાવેલા છે ને બે ચીકુ કેવી આ બેઠા છે પણ તમને બતાવું છું. નાના નાના, તમે જુઓ, તમે જુઓ, આ દેખાય, આ દેખાય, ફર્સ્ટ ક્લાસ બેઠા છે. નાના નાના ચીકુ છે, બહુ મોટા નથી. તમે આ જોઈ શકો છો. હે એવી લીલી વાડીને લીલા આંબલા. આ મણિરાજ બારોટ ગાતા હતા. હો કલિયો કિયા ગામ ગયો તો, કોના કોના રાજમાં હોકો રે બોલ્યો. આ વાડી કહેવાય, ફર્સ્ટ ક્લાસ. જોતા રહો વિડીયો પ્રવીણ પ્રણામીના. હવે તમને બીજો વિડીયો પણ બતાવું છું, તમે જોતા રહો. દર્શક મિત્રો, બન્યા રહો અને નવા હોય તો મિત્રો તમે ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું, લાઈક કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો.